ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા બ્લોગમાં સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે ને જયેશભાઈ જઈએ જામજોધપુર. હા, મહેશભાઈને તેડવા જવાના છે. એ ભરૂચથી આવ્યા છે શેઠ. તો હાલો આપણે તેડતા આવીએ. આપણે જયેશભાઈ ભાઈ જઈએ જો. હા, તો ઓલરેડી કાંઈ જામજોધપુરથી આપણે પાછા રિટર્ન આવી ગયા હતા. હા, હવે જઈ પાછા વળીએ આપણે. જો એ કેરા લઈને હો ભાઈ, સ્પેશિયલ કેળા લેવા જ ગયા હતા હો. હાલો બતાવીએ. હા, તો ઓલરેડી કઈ જો ગોવિંદભાઈ ઉપડી ગયા છે રોટાવેટરમાં. હા, હમણાં એનો વારો આવે છે એક ધારો. હોલેન્ડ મોટું છે, એમાં રોટાવેટર અને ડ્રાઈવરમાં ગોવિંદભાઈ. જો બાકા જે કે બોલાવે, પકડાટે બોલતી જાય ભાઈ. આ સાઈડલી વગરનું જીકે ભાઈ. જો. હા, અને આ આપણે આવી ગયા છે બે પીસ. હા, ફિટિંગ કર્યું આજ ખેરે ઈચમાં થોડોક ફેરફાર આવ્યો ઉપરની. હા, તો નવો નવો સુધારો અનુકૂળ કરતા જઈ જો. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા ખેતરમાં. જો મહેશભાઈ આવ્યા છે ભરૂચથી, એને લાઈન હારવા વરગાડી દીધા આપણે. આ ખેતી કેટલા જાય ખબર પડે ને, નોકરી કરે ને આ ખેતી કરે. જો આપણા તલ હે. હા, અને લાઈન પાથરી દે બે ભાઈઓ થઈ, પછી પાણી કરી ચાલુ બે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા તલ ને હતા ન્યા. જો ચા પાણી લઈ, હા, ચા લઈને જઈ શાંતુભાઈને ચા પાણી પાઈ દી. આ બે ક્યારા થોડાક પાકા હતા, બાકીના તલ જુઓ એમાં કંઈ ઘટે જ નહીં. આ બે ક્યારામાં ઓફરમાં તલ હતા નહીં, પણ વાવી દીધા તોય જુઓ પછી હવે ખબર પડે ભાઈ. એટલે પાકું ના હોય ભાઈ, ઘાટું જ વાવેતર કરાય હંમેશા. હા, તો ઓલરેડી ગઈ ચા પાણી પીવા બેસી ગયા શાંતુભાઈ. અને જો પાખા તલ હોય આગળ છોડવો બતાવી ઝૂમ કરીને તમને. જો પાખો હે પણ વડલાની વેરી ફીટો કેમ હે, થડમાંથી લઈ અને લગભગ ડાયર પીસ બહુ જાજી છે. હા, હા, તો ઓલરેડી ગાઈસ આપણે ઉપડી ગયા હે બુલેટ લઈને આજ લખમણભાઈ ની. ઓ ભાઈ, હા, પકડાટી બોલાવાના રખડવા વાળ્યું હે આજ. કાલે આવ્યા હતા, આજે આવી ગયા હે. હાલો રખડતા આવી. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા રબારી કે. હા, શંકર મંદિર આવ્યા હતા ભાઈ બુલેટ લઈને ચક્કર મારવા. કાલે હવનનું કાર્ય કરવાનું છે એટલે જોતા આવે, પેલા ચક્કર મારતા આવે. હા, કઈ રીતનું છે શંકર મંદિર. હા, બહુ નજારો. તો આ શંકર મંદિરનો ગેટ છે. તો હાલો આપણે કાલે અહીંયા હવન કરવાનો છે. તો હાલો આપણે અંદરનો નજારો જોઈએ. લક્ષ્મણભાઈ વહી ગયા પેલા, આપણે જઈ વાહન લગન. મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ હર. હા, તો ઓલરેડી ગઈ જો આપણે ડબલ મોટર ચાલુ કરી દીધી હતી. હાલો બતાવી, જો સલ્ફર પાવાનું ભેગું ચાલુ છે. જો કે પહેલા નંબરમાં ઉરિયા છે, પછી ડીએપી છે, પછી આ બધું ઓગારેલું છે અને આ છે સલ્ફર અને ઝીંક 18%. જો, અને ડબલ ડબલ મોટર ચાલે છે. જો, એક આ મોટર, એક આ મોટર, બે મોટરનું પાણી ભેગું કરી અને આપણે તલમાં પાણી છે. જો, હા, બગડાટી બોલતી જાય પાણીની, જો હળેડાટી બોલતી જાય. હા, મહેનત ઉપાડી છે જોરદાર. હવે ભગવાન કરે ને તલ કેવાક થાય. આપણે તો પૂરતી મહેનત કરી લીધી છે. જુઓ, હા, કામ તો આપણે કરવું પડે ભગવાન જો કે. હા, કામ કરે જ થાય ભાઈ, પછી ભગવાન ઉપર આધારીએ જેટલું દે કમાણી. હા, તો ઓલરેડી ગઈ છે આપણે તલમાં પાણી વારતા હતા અને આસ્થા ને કાકો દીકરી બે જો આવે છે. આ શું કરવા આવતા હે? શું કરવા આવ્યા આસ્થા તમે? એ આસ્થા, શું કરવા આવ્યા? પાણી વારવા. તને આવડે નાકા વારતા? હા.
હા કે હા હા. હા કે ક્યાં પાવડો ક્યાં?
હા, તો ઓલરેડી કે આપણે વારતા હતા, હવે બીજા ખેતરમાં પાણી જો. હા, ઓલા ખેતરમાં બાપા વારવા વર્ગી ગયા અને બીજા ખેતરમાં વારી ગયા આપણે. મહેશભાઈ ચા પાણી લઈ આવી ગયા છે. તો હાલો ચા પાણી પી લઈએ આપણે.
અને આજ તો આવી ગઈ છે. આજ તો શું કરવા આવ્યા? તો આજ તો દોરિયામાં બેહી ગઈ છે. પાણી વાળા પગ પલારે જો મજા આવે. હા.
જતા હું.
હા.